સુરત એસીબી દ્વારા અઠવા પોસ્ટના પીએસઆઈની ધરપકડ કરી અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા પીએસઆઈ લલિત પુરોહિત બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુનો ના નોંધવા માટે ત્રણ લાખની માંગણી કરી હતી આકરી સમાધાન માટે એક લાખ રૂપિયા લાંચ લેતા ઝડપાયા પીએસઆઈ બનાસકાંઠા એસીબી વિભાગમાં ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી સુરત એસીબી દ્વારા પીએસઆઈ પુરોહિતની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબી ફરિયાદી અરજી હોય જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝક અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે